જોયું?
ઓલો ઓલો બોલ, ઓલો ગાતો.
ગા ગા તો મને મારે હે આમ નો પોતાય ને એવા દે. હે
પણ એ હું જમવા બેઠી, હું થાકી ગઈ તો મને કેવું હરી કરતો હતો તો ખબર પડે ને, કોક થાકી ગયા ને તમે હરી કરો ને તો કેવું થાય? આવું આવું થાય. કોક ને થાકી ગયા ને હરી કરો ને, જો હું તને ખાલી કહું, માની લે તું બહુ થાકી ગયો હો.
મારે ના કેવું. અરે ના, હું જાય કોઈ નથી બેન, આગી જા.
જસ્ટ ઇમેજિન, માને કેમેરો આમ બે મિનિટ સાઈડમાં, માની લે તું થાકી ગયો હો
નહીં પણ
એ રાખ, એ રાખ.
અને તને કોક આમ કાનમાં હરી કરે ને કેવો મગજ જાય, કોક આમ પેટમાં હરી કરે ને કેવો મગજ જાય, કોક આમ ઝાપટ મારે.
જા. તો કેમ છો મિત્રો? મસ્તીની એવી આપણી હવાર થઈ ગઈ છે અને હવારમાં વ્લોગ ચાલુ કરી નાખ્યો આપણે. અને આજે છે ને રાંધણ છઠ છે ને, તો તમને બધાને કંઈક અભિનંદન. રાંધણ છઠ વાળા શું કહેવાય, શુભકામનાઓ, શુભકામનાઓ. આમ જો મારી મમ્મી અત્યારનો મસ્તીનો ચેવડો બનાવી નાખ્યો હે. ચેવડો કેવો હોય નહીં તમે કોમેન્ટમાં કહી દેજો. હું કે મમ્મી ચેવડો કેવો બનાવ્યો હે?
આમાં તને કેવું લાગે છે?
હા, એમ કોમેન્ટમાં કહી દેજો બધા. હે હા, એમ.
હમ.
અને આજે શું હોય આજે?
આ મોરપુરી બનાવ્યો લોટ, તીખી પૂરી લોટ મોહરવાનો, ચણા લોટ મોહરવાનો, હજી
પછી કેટલું બનાવવાનું હે?
કોકડી બનાવવાની,
કેટલું બનાવવાનું હે તો?
પછી બીજું તૈયાર લે છે.
હું તૈયાર શું શું લેવાનું હે?
જાય તો કોકડા
બરાબર, લાડવા ને પેંડા ને એવું હે?
પેંડા શું હોય અત્યારે?
કા ખાવા હોય તો લઈ આવી.
ના, પેંડા ખાવા.
અને મારા પપ્પા ઘરે હે, મારા પપ્પાને થઈ ગઈ હવે રજા. અને ફાઇનલી મિત્રો વૈશાલીબેન હે ને લોટ મહેરી દીધો મારા મમ્મીએ. વૈશાલીબેન પૂરી કરવા બેસી ગયા. આમ જો ખાલી આમ દેખ લો, પૂરી કરે વૈશાલીબેન.
પંખા મારી એક સાઈડ કરી નાખ ને.
શું શું શું? ઓહો, અમારે તો જાણે હવા જ ના ખાવી હોય બેન. વાહ બેન વાહ.
તું બહાર વયો જા, પણ જા,
હે લે બોલ, તું બાર હોય જા.
તું બહાર વયો જા.
વાહ બેન વાહ. આવી આશા નહોતી. મેં કીધું તું બેન મને હવા ખાવા દઈ.
હા, પણ તો એમાં બાજુ બેસી
મિત્રો પંખો હું રિપેર કરું, પંખો હું સાચું અને હવા ઈ ખાય.
વયો જા, નકર એક વેલણું છૂટું મારીશ. મેં રિપેર કર્યો હે સાફે હું કરું.
પંખો રિપેર કરી પંખો તોડી નાખ્યો મિત્રો. મેં રિપેર કરી દીધો ને પંખો, એમ છે નકા બધે પંખા વિના ના હોય સમજ્યા.
હવે જા ભાઈ,
તમને ન હોય બેન પંખો?
તને ન હોય મોટું હોય તારું પંખા જેવું.
હા, મારું એના કરતા સારું છે તારું બેન ને.
સારું કરી નાખ.
આમ જો મસ્તી એવી રોટલી બને ને કાલ બેન તને એવોર્ડ આપવાનો થાય, તું સારું બનાવીશ ને એટલે એક નંબર એવોર્ડ આપવાનો હોય. વાંક થોડાક ખૂણા કાપચામાં ધૂળ પડેલો ખાધેલો એવોર્ડ હોય ને તને આપી દેવો છે.
તને કોઈ દી નથી મળ્યો, તું મને
તું જા મોજ કર. વાહ.
આ તોડ તો ખરી હાલે.
તો ફાઇનલી મિત્રો, it's time to કામ કરવાના, કામ કરવાના મિત્રો. આ પૂરી રહી ને એ બધી આપણે આમાં ભરવાની છે હવે, સમજ્યા? કેમ કે અમારી મમ્મી પૂરી હવે તરશે. તરવાનું તમે બેન? હા, તરશે પૂરી, બરાબર. અને હજી એક લોટ મમ્મીએ મસ્તીનો એવો જો બાંધી દીધો છે. આ તીખી પૂરીનો લોટ છે. હમણાં જ વૈશાલી બેનને આ લોટ બાંધાઈ જાય ને, હું કે સોરી, આમાં આમાં આટલી પૂરી બની જાય ને એટલે બેન બનાવશે ઓની પૂરી. હવે આજ તો અમારે બેનને કામ જ કરવાનું છે, ખેંચવાની જ વાત છે મિત્રો. તમે સમજો ને યાર, હુઈ જા વેલી, સમજ્યા? બીજું કઈ હે નહીં આમાં. જો જો એ નાટક કરે, સમજ્યા? એને હાલ આવતું હોય ને કામ કરવાનો, એટલે એ થોડુંક થોડુંક આયલા રાખતું હોય અમારે.
હાલ આવતો એટલે તો અહીંયા બેઠી દર વખતે કરાવતી હોય, તમારે જેમ ન હોય.
જો જો જો
અત્યારે તમે કેટલું સાંભળીને તું અહીંયા બેઠો હો કામ કરવા.
अरे कहना क्या चाहते हो?
એવું તો હાયલા રાખે એમ. મમ્મી નો બોલે કોણ બોલે? કાંઈ વાંધો નહીં, હાલો હવે આપણે એને મસ્ત ને પૂરી પૂરી પેલા એને મમ્મીને થોડીક હેલ્પ કરાવી દી ને. અને તમે કોણ કોણ હેલ્પ કરાવો ને મમ્મીને કોમેન્ટમાં કહી દીજો. હજી દેવાઈ જવાની, હાલો દઈ છે, બીજું શું હોય. ચલો કામ કરી લે, it's time to કામ કરવાના. એ
એ બધી નહીં હાલે. હાલે
તો ફાઇનલી મિત્રો, મારા મમ્મી એને પૂરી તરવા બેસી ગયા છે ને, સોરી ઉભા રહી ગયા. આમ જોઈ લો ખાલી પૂરી તરાઈ નહીં. હા હા હા,
તું તર, તને ખબર પડે કેમ તરાય.
મારે નથી તરવી બાબા, તમે તો thank you. હું તમને મદદ કરાવું ને બાબા, હું તમને ભરીને મદદ કરાવીશ.
થોડીક બધી મદદ કરાવાય.
પૂરી તમને બધી ભરી દઈશ માંથી, હા એ દઈ જઈશ. ગરમી એવી ચડી ગઈ, કામ એવું કરો ને ગરમી થાય મિત્રો, સમજ્યા? પણ કાંઈ વાંધો નહીં. ના મિત્રો, ફાઇનલી પાછી નનકું નનકું વૈશાલીબેન કામ કરવા હે ને આવી ગયા હે ને. આમ જો અત્યારે છે ને ઓલો ગરમ ઓલો હતો ને એવડો, નહીં ગરમ નહીં, સોરી, તીખા પૂરીનો તીખી પૂરીનો લોટ હતો ને, હવે બેન હે ને પૂરી કરવા બેસી ગયા હે ને. આપણે બેન થોડાક થાયકા હે પણ વાંધો નહીં બેન, થોડીક લાઈટ ચાલુ કરી દો બેન. તું એવું તારું મોટું થોડુંક બ્લેક આવતો ને જેમ
રેવા દે ને, નીંદર આવે.
બેન થાયકા હે પણ આજ વાંધો નહીં, નિંદર આવે હુઈ જાય, હુઈ જાય તો મોજ કર. મમ્મી આને નિંદર આવે હો, થોડુંક કહી દઉં મમ્મીને, બીજું કઈ નહીં.
હે
નામ નથી લેવાતું, ડાયરેક્ટ કામ થઈ જાય. પાટલું આપી દે ભાઈ.
તને કહું છું,
હા એ કહું, નામ નથી લેવાનું તમારું તો ભાઈ. અને મારા મમ્મી તમે આ શું બનાવો આમાં કોમેન્ટ કરી નાખજો.
બોલ, પાટલો આપી
આને શું કહેવાય? આ શું નાખ્યું શું અંદર?
એ ખબર પડી જાય એને બધા.
એમ નહીં કઈ કહેવાય તો કઈ એને શું કહેવાય ઓલું નાખ્યું એના?
તો હું જ કહું કહી દઉં.
બરાબર. હાલો તો મિત્ર હે ને કોમેન્ટ તમે કરી નાખજો શું બનાવે છે નહીં. અને ક્યાં પાટલો મમ્મી?
નીચે જો પણ ડોલે છે. આ બધામાં નાખવાનું.
કયું આ ગોળ ગોળ રહ્યો ને એ આમાં નાખવાનું હોય, પણ આ શું બનાવે છે ને એ તમે કોમેન્ટ કરી નાખજો.
હમ
મસ્ત મજાની એવી રાત થઈ ગઈ અને મારા મમ્મી એને મસ્તીનું બધું એવું જમવાનું બનાવી નાખ્યું હોય, પૂરી પૂરી બધું કરી નાખ્યું હોય, ટોટલી વસ્તુ. પણ છે ને હું થોડીક વાર સુઈ ગયો તો પછી થઈ ગઈ રાત ડાયરેક્ટ. અને આમ જો અત્યારે બનાવી નાખીએ ચાપણીને ઊંધિયું.
બધા હમ
અને આ શું બનાવ્યું છે ને કોમેન્ટ કરી નાખજો. આ શું છે મમ્મી? કોમેન્ટ કરવાની છે, કોમેન્ટ કરવાની છે. વારા ફરતી વારા જો નીચે આવે છે ને. આ છે પૂરી,
ચણાના થેપલા,
ચણાના થેપલા, સોરી. આજે અમારા બેન થાકી ગયા ફૂલ, તો બેન ડાયરેક્ટ ટ્રેન સુઈ જ જશે.
હમ આવું
આ થેપલા છે, આ પૂરી બરાબર, આ તીખી પૂરી. હું તમને કહેતો હતો ને કે વૈશાલી બેન તીખી પૂરીનો લોટ મહે છે ને કંઈ તીખી પૂરીના ઓલા કરશે ને.
આ હું ગીરા થેપલા,
હમ ગીરા થેપલા છે.
હમ આ
અને આમ જો ચેવડો સ્પેશિયલ, મારા મમ્મીનો સ્પેશિયલ લિસ્ટ ચેવડો.
પછી આ
આ શું છે?
મરચાં,
મરચા છે, ડન, લોટ
લોટ ભરેલા મરચા,
આ રસગુલ્લા.
ભરેલા મરચા.
આ રસગુલ્લા.
અને આ સ્પેશિયલ રસગુલ્લા આવી ગયા, મીઠાઈ કાલે એડેડ.
મીઠાઈ તો બાકી કાલ લેવાની.
તને ખબર પડે ને કોક થાકી ગયું ને.
મિત્રો મસ્ત મજાનું એવું જમી લીધું હતું ને હવે એને આપણો દિવસ થઈ ગયો પૂરો. અને આપણો આજનો બ્લોગ કેવો લાગ્યો ને કોમેન્ટમાં કહી દેજો, અને લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને વૈશાલીબેન ડાન્સ કરે કર કર જોયું,
ઓલો ઓલો બોલ, ઓલો ગાતો.
ગા ગા તો મને મારે હે આમ નો પોતાય ને એવા દે હે
પણ એવું જમવા બેઠે હું થાકી ગઈ તો મને કેવું હરી કરતો હતો તો ખબર પડે ને કોક થાકી ગયા તમે હરી કરો ને તો કેવું થાય. આવું આવું થાય કોકને થાકી ગયા હરી કરો ને, જો હું તને ખાલી કહું, માની લે તું બહુ થાકી ગયો હો.
મારે ના કેવું, અરે ના હું ટ્રાય કોઈ નથી બેન, આગી જા
જસ્ટ ઇમેજિન, માને કેમેરો આમ બે મિનિટ સાઈડમાં, માની લે તું થાકી ગયો હો
નહીં પણ
એ રાખ, એ રાખ.
અને તને કોક આમ કાનમાં હરી કરે ને કેવો મગજ જાય, કોક આમ પેટમાં હરી કરે ને કેવો મગજ જાય, કોક આમ ઝાપટ મારીને ભાગે તો કેવો મગજ જાય.
ચા સારું હાલો મિત્રો.
આવું આવું થાય. તમે કોકને હેરાન કરો ને એટલે હેરાન કરતા પેલા સો વાર વિચાર કરો.
અને મિત્રો આવી મસ્તી મજાક તો હાયરા રાખીએ, પણ જો તમને બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
Like, comment, share, subscribe.
મળીએ નેક્સ્ટ બ્લોગમાં.
એ ઓલો ગાય છે, ગાતો એક એક.